Welcome back. આગળ વાત કરીએ અન્ય સમાચારોની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરની મુલાકાત લેવાના છે અને 623 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. શહેરમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો ઓવરબ્રિજ જનતા માટે ખોલવામાં આવી રહ્યો છે. જામનગરના ટ્રાફિક બોજમાં નોંધપાત્ર ઘટાડો થશે. શહેરના ઉત્તર, દક્ષિણ અને પૂર્વ પશ્ચિમના જોડાણ માટે મહત્વનો આ બ્રિજ બની રહેશે. મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરાયેલા કુલ 451 કરોડના કાર્યોનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે થવાનું છે, જેમાં 42 કિલોમીટરનો લાંબી પાણીની નવી પાઇપલાઇન, ભૂગર્ભ ગટર લાઇનના વિસ્તરણ, નવો એસટીપી પ્લાન્ટ, ગટર અને સ્વચ્છતા જેવી મૂળભૂત સુવિધાઓને વધુ મજબૂત બનાવવા માટે આ પ્રકલ્પો શહેરના આરોગ્ય અને જીવનની ગુણવત્તામાં સકારાત્મક પરિવર્તન લાવશે.
નવેમ્બર સોમવારના રોજ સવારે 10 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી જામનગર ખાતે મુલાકાત લેનાર છે. આ મુલાકાતના દિવસે જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ જામનગરવાસીઓ, તેઓ સૌરાષ્ટ્રનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ કે જેને સીધે સીધી સળંગ લંબાઈ ગણો તો 3.5 કિલોમીટર અને એના ફાંટા સાથે ગણીએ તો આશરે 4 કિલોમીટરની લંબાઈ છે અને આ સૌરાષ્ટ્રનો સૌથી લાંબો બ્રિજ, ફ્લાયઓવર બ્રિજ છે, જેનું એ દિવસે લોકાર્પણ તેઓ શ્રી કરનાર છે. સાથે આ બ્રિજની જો ખાસિયત કહું તો સુભાષ બ્રિજ સ્ટેચ્યુથી આ બ્રિજની શરૂઆત થશે અને એ લંબાઈને સાત રસ્તા સર્કલ સુધી આવશે. ત્યાં આગળ એક રિંગ મોટી રચના કરેલ છે, જેના બે ફાંટા છે. એક તરફનો ખાંચો ખોડિયાર કોલોની એરપોર્ટવાળા રોડ ઉપર નીકળશે, દ્વારકા રોડ ઉપર, અને બીજો ખાંચો છે એ હરિયા કોલેજ. કુલ મિલાકે શહેર અને જિલ્લાના આશરે 623 કરોડ રૂપિયાના કામોનું એ દિવસે લોકાર્પણ અથવા ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે.